કેમ છો શ્યામભાઈ, મજામાં ને? નવ વાગ્યા ડાયર પાર્ટી ખાઓ બાકી. કેમ છો મારા કાળજાના કચ્ચાઓ? ફરી વાર તમારું સ્વાગત છે આપણે એક નવા બાકાચીકી વ્લોગમાં. તો મિત્રો, સરસ મજાની સવાર થઈ ગઈ કે ભાઈ તમારો ભાઈ નાઈન ધોઈને તૈયાર થઈ ગયો છે કમ્પ્લીટ અને જવાનું છે આપણે પાળી દુકાને. એ પહેલાં તમને કહી દઉં, આપણે પાળીની અંદર દુકાન છે રામાધણી ગ્રાફિક્સ કરીને. મિત્રો, આપણા ઘરે એક કંકોત્રી આવી છે જે આપણે જ બનાવેલી છે. હાલો તમને દેખાડી દઉં જો ફટાફટ. જો સરસ મજાની કંકોત્રી છે આવી ફોટાવાળી, કે ઘટે નહીં એવી. જોઈ લો, ફોટાવાળી કંકોત્રી છે. અને જોઈ લો, આ લખ્યું છે રામાધણી ગ્રાફિક્સ છે, એટલે ભાઈ પીળા પીળા અક્ષર લખ્યું છે ને રામાધણી ગ્રાફિક્સ. <clears throat> મેં તો ચાર પેજની કંકુતરી છે કે ઘટે નહીં, આમ જો ફોટાવાળી, અને આપણે જ બનાવેલી કંકુતરી છે ને ઘરે આવી ગઈ છે. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. હવે આપણે જઈએ છીએ પાળિયાદ, મળી આગળ વ્લોગમાં, બરોબર? કન્ટિન્યુ બના રહેજો. લઈને હેમી કરાવવા, કારણ કે કાન બે બાળી નાખ્યું છે અને અમુક કરાવવા લઈ જવાનું કે કારણ કે મારવાડા મેળીમાં આજે રવિવાર છે એટલે આને વગાડવાનું છે ત્યાં કણે, એટલે તાત્કાલિક આને રિપેરિંગ કરીને રાતે લઈ જવાનું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મારા કલે જાઓ. બાકી આમ તો સાઉન્ડ સિસ્ટમ આજ વગાડો કે મારવાડા મેલડીમાં છે. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ બધું કરી નાખજો અને મજા આવે તો ભાઈ વ્લોગ આપણો કન્ટિન્યુ આખો જોઈ જ નાખજો, કારણ કે ભાઈ આજે બધું આપણે બતાવવાના છે વ્લોગની અંદર કેવી રીતે ભાઈ સાઉન્ડ સિસ્ટમ વાગે આપણે મારવાડા મેલડીમાં. તો કોમેન્ટમાં જાય મેલડીમાં લખી નાખજો. અને હવે અમારા કામ કર્યો ડ્રાઇવિંગ કરે છે આગળ. કાન ભાઈ હું કહેવા માંગો? રેડી ને? સાઉન્ડ સિસ્ટમ હમી થઈ જાય આપણે આગળ વ્લોગમાં મળી કન્ટિન્યુ થઈ જવા. અત્યારે હું કે આપણે સાંકળી પહોંચી ગયા છીએ. સાંકળી નિહાળ મેં તમને દેખાડું. જો મિત્રો, સાંકળીની નિહાળ છે. અહીંયા કોણ કોણ ભણવા આવ્યું જરા કોમેન્ટ કરી દેજો. બાકી મિત્રો, સાંકળી નિહાળ બહુ જૂનામાં જૂની છે. ઘણા બધા મિત્રો અહીંયા ભણે છે આપણા સાંકળીમાં. પાણી જવાનું છે અને આપણે ભાઈ કાનભાઈ હારે છે, આપણો નાનો એવો મિત્ર હારે છે એક આપણો કરે. તો આગળ જઈને આપણે તમને દેખાડ્યું બાબર કોટનું પોલીસ સ્ટેશન, બરોબર? વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. બાકી વ્લોગ જોવાની મજા આવે તો લાઈક કરો, લાઈક કરો, ફટાફટ લાઈક કરી દો, શેર. મિત્રો, અત્યારે હું આપણે દુકાને આવી ગઈ છે કમ્પ્લીટ. જો કમ્પ્લીટ દુકાને આવી ગઈ છે અને વાણી બાણી કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને જો માતાજીને અગરબત્તી કરી નાખી છે અને ભાઈ દુકાન હું કે ખોલી નાખી છે અત્યારે. બાકી તમને મિત્રો સમજણ જોઈને ખબર પડી ગઈ છે ભાઈ આપણી દુકાને આજે કોણ આવવાનું છે. હા મિત્રો, આજે આપણી દુકાન કે ગુજ્જુ શામલો નહીં, ગુજ્જુ શૈલો નહીં, ગુજ્જુ શાહ. તો મિત્રો, આજે આપણી દુકાન શું કહેવાય ગુજ્જુ શામલો આવવાનો છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બીજો ભાઈ ગુજ્જુ શામલો હું જો આપણી દુકાને આવવાનો છે ને એ તમને ભાઈ ખબર પડે છે કે વ્લોગમાં. તો વ્લોગમાં કન્ટિન્યુ બેસજો, કારણ કે આજે ગુજ્જુ શામલો આવવાનો આપણે દુકાને. અને જો આપણે એક મિત્ર છે આમે તો વાળે તો હમ હા મિત્રો, આ તો દુકાન વાળા બધા ના હોય, સવાર સવારમાં વાળવાનું, સાફ કરવાનું, બધું એવું બધું હોય. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. મળી હાલો આગળ. તો શ્યામભાઈ, શ્યામભાઈ આપણે રામ રામ કરી લેવી. કેમ છો શ્યામભાઈ, મજામાં ને? અરે અરે, એ આપણે ખબર હોય તો લગ્ન હોય તો ઉપર લગાડે, ખબર હોય તો.
હા, ઓલો પરિવાર માટે
હા, એ ભાઈનું પોસ્ટરનું કામ હાલે છે, થોડોક પ્લાનિંગ લેવી છે, હું અંદર લખું ને એ બધું પ્લાનિંગ હાલે છે. આમ તો ભાઈ ફોનમાં મથે થોડાક. તો બધા ફટાફટ લાઈક કરી દો. હવે આવી ગયા છે સાત ને મિત્રો, આપણે આવીએ દાળ બાટી ખાવા. મિત્રો, ઠંડીની દાળ બાટી ગરમા ગરમ ખાવાની મજા અલગ છે. તો ફાઇનલી આપણી દુકાને શ્યામભાઈ આવી ગયા હતા અને જો પાછળ શ્યામભાઈ છે. કેમ શ્યામભાઈ, મજા આવી દુકાને આવી?
એક નંબર. પછી ત્રણ વાગ્યાના ચાર વાગ્યાના આયા હતા ને પાછા અત્યારે દસ વાગવા આયા છે, તો એની ભેગા જ છીએ. દાળ બાટી ખાવા ગયા હતા અને હું પાછા એ જાય છે ઘર બાજુ ને અમે ત્યાં રોકાઈ સુનિલભાઈના ઘરે. તો ભાઈને સપોર્ટ કરજો બધા અને ભાઈની આઈડીને સબસ્ક્રાઈબ કરી નાખજો, એમની ચેનલને, અને વિડીયો લાઈક કરી નાખજો અને શેર કરજો તમારા મિત્રો સાથે.
અત્યારે રાતના કેટલા, સાડા નવ થઈ ગયા છે. આપણે જવાનું ઘરે. અજયભાઈની સ્વિફ્ટ લઈને આવી ગયા છે, સ્વિફ્ટમાં જવાનું છે.
સ્પેશિયલ તેડવા આયા.
સ્પેશિયલ તેડવા આયા આપણને. ક્રિએટર ક્રિએટર વધી ગયા ગુજરાતના, હવે તેડવા માટે સ્પેશિયલ આપણને લેવા આવ્યા છે ભાઈ. ચાલો, મળશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધા લાઈક, ફોલો, શેર કરી નાખો. બાકી જય માતાજી, મળીએ કાલે આગળ નવા બ્લોગમાં.